કરિયાણા લગતી તમામ વસ્તુ મળી જશે.
રેડી.
Hi guys. જય માતાજી ગાઈસ, અમે આવી ગયા છે મોલે.
આજે આપણે નવો વ્લોગ ચાલુ કરી નાખ્યો છે. આ રાહુલ મોલ છે, મુરલીધર સુપર. લોકેશન છે ભાટોર પાટિયા પાસે. હવે કેટલા વાગે? 8:30 થઈ ગયા. બસનો ટાઈમ થઈ ગયો છે. રાહુલ નો મોલ છે. 7:30 વાગે ખુલી જાય.
7:30 વાગે.
હવે મારે બસનો ટાઈમ તો થઈ ગયો છે, મારે નીકળવું પડશે. તો એ મિત્રોને બતાવીશું મોલ. <laughs> ભરત ચાલે છે, શ્રાવણ મહિનો ચાલે, ફરાળી લાવ્યો. રેડી.
ફરાળી ફૂલ સ્ટોકમાં પડ્યો છે.
ફરાળી સ્ટોક ફૂલ સ્ટોકમાં. અમારા મોલમાં એવી કાતરી નથી લાવી છે.
મારે બગડી રાખી છે.
અમારા મોલમાં આવી કાતરી નથી લાવી.
નમકીનની એજન્સી લીધી.
કોણે? તમે?
હા.
ચિયા નમકીન?
હા, હું નથી કહેતો તમારે.
ચિયા નમકીનની એજન્સી તમે લીધી એવી?
હા, યુરો યુરો.
કોણ છે, કોણ?
કાલે આવી ગયો વેપારી, ડીસાનો મોટો વેપારી.
ડીસાનો મોટો વેપારી, શું વાત છે!
બે દિવસ. Welcome guys, સ્વાગત છે અમારા મોલમાં. અમારે ત્યાં તમામ પ્રકારની આઈટમો મળી જશે. કરિયાણા લગતી તમામ વસ્તુ મળી જશે.
રેડી, હા. હવે હું જાઉં, મારે બસ ટાઈમ થઈ ગયો છે, મેં નીકળ્યો.
ચલો ચલો.
એ મોડો થાય નકર તો ઊભો રહો. કાલે આવશો વેરી વહેલો. હવે બસ નીકળી જશે, ટાઈમ થઈ ગયો છે એટલે જવાનું છે. હજી તો શું શું સુરત મોડો આવ્યો?
हाय मित्र, कैसे हो? Hi guys. હાય.
શું બોલો?
Hi guys.
તો તારા શું બોલો કે?
રાણોજી જાય.
હે, ચાલ આમ.
આબુ ગોઠબા લાવો. પેટીએ લાવી, આબુ ગોઠબા પેટીએ લાવી.
હા, તો લઈ આવો.
આઈડિયા.
હા, તો હેડો. આ તમે શું કર્યું? આ શું કર્યું તમે?
એ ફાટી ગયું, શું કરે?
હમ હદરે કટો ને તો. એનો બનાવો.
સાચી વાત છે લાલા.
શું છે ભાઈ તારે?
સિંગ સિંગ.
સિંગ.
કિલો, 1 કિલો.
1 કિલો. ચમ ચમ શું શું ચમ બીમાર બેઠો તું? શેઠ નાખો. ના, ઉધર ઉધર વિડીયો ચાલુ.